નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા વ્લોગની અંદર. આજે એવું છે કે વર્ધીની અંદર જવાનું છે, તો સારું હવે જાય, કાલની જેમ બસ ન સુકાઈ જાય અને આગળ જઈને પછી વાત કરીએ. બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો બસ મિત્રો પહોંચી ગયા છે અને ગાડી મળી ગઈ છે. અને ઘણા લોકોને ખબર નથી હોતી કે નહીં, અમુકને બધાને ખબર હોય છે, પણ અમુકને જેને ખબર નથી હોતી એના માટે કહું છું કે વર્ધી એને કહેવામાં આવે છે કે જે પરમાનન્ટલી આ જે ગાડી છે કે એ પરમાનન્ટલી ડ્રાઈવર હોય, એ ડ્રાઈવર હકારતો હોય ગાડી, તો એ ગાડી હકારતો ને જ્યારે રજા એને રાખવી હોય ને તો એ એક દીના પૈસા એના જે આવે એને વર્ધીમાં કહેવાય. જે હું આજે આવ્યો છું તો આજના જે પૈસા થાય એ મને દેવાના ને એને વર્ધી કહેવામાં આવે કે એક દી માટે, બે દી માટે એવું હોય છે. જોકે બે દી માટે તો મારો શક્ય છે જ નહીં, કારણ કે મારે સામી ડ્યુટી ચાલુ છે અહીંયા, તો એટલા માટે અહીંયા એક દી એક દી કરી નાખી તો વાપરવાનું થઈ જાય. અને ફોન લેવો છે ખાસ કરીને, તો એટલા માટે થોડુંક ભેગું થઈ જાય અને થોડુંક છે તો એવું થઈને પછી ફોન લઈ તો પછી આગળ વધીને. તો બસ સારું બનાવી રહેજો વ્લોગની અંદર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આવો આવો મહેનત કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો બસ જમી લીધા છે, જમી અને બસ આવી ગયા છીએ અહીંયા. મેં કીધું ઘડીક આરામ કરી લઈ ને તમને બહારનેથી જ ગમે ત્યારે દેખાડ્યું છે, ફૂલ અંદરથી નથી દેખાડ્યું, કારણ કે ઘણા બધા લોકો એને શૂટ નહોતું કર્યું. તો તમે જોઈ શકો છો આ રીતનું છે પંખા, આ લાકડાનું બનાવેલું છે, એટલા માટે અહીંયા અહીંયા ભેગું જોવાનું હોય છે. અને મસ્ત મજાની એસી બધું આપેલું છે. તો સારું બનાવી રહેજો અને હવે ઘડીક આરામ કરી લઉં, કારણ કે આજે જમીન આવ્યો છું, તો બનાવી રહેજો. તો બસ મિત્રો જાગીને આવી ગયા છીએ અને બસ હવે અહીંયા સી શેડે આવી ગયા છીએ. આને શેડ કહેવામાં આવે છે. અને જે યુરિયા અને ડીએપીના જે ખાતર આવે છે એ આની અંદર મૂકવામાં આવે છે. આ કન્ટેનરની રેક લાગેલી છે, હવે તો જવામાં છે. ને બસ અહીં બેઠા છીએ, ફોનને ઘડીક મેક્યો છે ચાર્જિંગમાં ને ઘડીક વિડીયા જોયા અને એવું બધું એ કર્યું છે.
અને ઓલો અમરેલીવાળા વિડીયોની અંદર બહુ સારામાં સારો હાલે છે ને એવો જ સપોર્ટ કરતા રહ્યો અને બધા વિડીયોમાં સપોર્ટ કરતા રહ્યો એવો ને એવો. અને ચેનલને લાઈક કરો, જો નવા આવ્યો હોય તો ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો, એટલા માટે હજાર સબસ્ક્રાઈબ ગાય ગા થાય. ને બાકી તમે બધા સબસ્ક્રાઈબ કરી છે એ માટે તો દિલથી ધન્યવાદ. તો બસ પહેલી વાર જે વિડીયો જોતા હોય છે મારો તો એક સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, કારણ કે આગળ વધે. અને તમારા આજુબાજુના મિત્રને વિડીયો સારો લાગે તો આજુબાજુના મિત્રને પણ મોકલજો, જેથી કરીને વિડીયો આગળ વધે. બસ સારું, તો બન્યા રહેજો બ્લોગની અંદર. અત્યારે તો પીપાવની અંદર છીએ અને ચાર વાગવા આવ્યા છે, બસ ચાર સાડા ચાર જેવું થવા આવ્યું છે. તો બસ આગળ સાડા પાંચની બસમાં જવાનું છે. તો બસ સારું રહેજો, બન્યા રહેજો મારી જોડે. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ અને બસની અંદર છીએ અત્યારે. આ અમારા ભાઈ પણ અમારા સબસ્ક્રાઈબર છે અને અમારા મિત્ર પણ છે. તો બસ અમે બે નીકળ્યા છીએ બસની અંદર ને જઈએ છીએ ઘરે. તો સારું, તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો મિત્રો બસમાંથી ઉતરી ગયા છીએ અને બસ હાલ્યા જઈએ છીએ. તો રસ્તા રોડે ઉતર્યા છીએ ને ઘરે જઈએ. તો બસ ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહેજો અને સપોર્ટ દેતા રહેજો ને સબસ્ક્રાઈબ ચેનલને ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.
તો મિત્રો, આવી તો ગયો તો કારુનો ઘરે અને બસ હવે વિડીયોને એન્ડ કરજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોઈ રાખજો અને ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા બ્લોગની અંદર. જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી.